નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો રાજ્યભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે ત્યાં હોળીની જ્વાળા જે દિશામાં જાય તેના પરથી સમગ્ર વર્ષનો વર્તારો નક્કી થાય છે. ત્યારે આ વર્ષે રાજ્યની સૌથી મોટી હોળી ગાંધીનગરના પાલજામાં મિત્રો પ્રગટાવવામાં આવી હતી. આ હોળીની ઊંચાઈ પાંત્રીસ ફૂટ રાખવામાં આવી છે. છેલ્લા સાતસો વર્ષથી અહીં હોળી પ્રગટાવવાની પરંપરા છે. આ હોળીની જ્વાળાની દિશા પરથી આગાહીકાર અંબાલાલ પટેલે આગામી વર્ષ કેવું રહેવાનું છે તેનો મિત્રો વર્તારો આપ્યો છે. જેમાં પશ્ચિમ દિશા તરફ રહી હોળીની જ્વાળા. જેમાં મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે હોળીનો પવન પશ્ચિમ દિશા તરફનો જોવા મળ્યો હતો. આથી એકાંદરે વર્ષ સારું રહેશે અને ચોમાસાની વાત કરીએ તો આ વર્ષે આઠથી દસ આની ચોમાસું રહેશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે વાદળો બરાબર બનતા દેખાતા નથી, આથી ચોમાસું અનોખા પ્રકારનું રહેશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હાલની સ્થિતિમાં ઉનાળુ પવનના કારણે વાતાવરણની ગતિવિધિ સારી રહેશે. જોકે આ વર્ષે આંધી, વંટોળ, ચક્રવાતની સ્થિતિ બંગાળના ઉપસાગરમાં બનતા લો પ્રેશરના કારણે રાજ્યમાં વાવાઝોડાની સ્થિતિ પણ જોવા મળશે. આ તરફ રોગચાળા અંગે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે કોઈ મોટા રોગચાળાની ભીતિ જણાતી નથી. આ તરફ રાજ્યના રાજકારણમાં પણ કોઈ મોટી ઉથલપાથલ જોવા મળશે નહીં.